હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવી?
નહીં, એ તો એટલે હું હું આવ્યો
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર છે બધે જ જ્યાં એ તમને ખુલાસો કરવાની કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યો છો?
એ તો મારો વિસ્તાર છે, આ મારો લોકસભા
કયો વિસ્તાર છે તમારો?
તો મિત્રો, મેં તમને પહેલાં પણ કીધું હતું કે ચૈતરભાઈ વસાવા જેવા જેલમાંથી બહાર આવશે કે તરત જ મનસુખભાઈ વસાવા હોય કે સંજયભાઈ વસાવા હોય, બંનેને આડે હાથે લઈ લેશે. હવે તમને ખબર છે, છેલ્લા અઢી મહિનાથી લગાતાર જેલની અંદર હતા ચૈતરભાઈ વસાવા, એ જેલમાંથી બહાર પણ આવ્યા. પરંતુ દર્શક મિત્રો, જેવા ચૈતરભાઈ વસાવા વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર આવ્યા કે આજે એમને મનસુખ વસાવાને પાઠ ભણાવી નાખ્યો ભાઈ. આ ચૈતરભાઈ વસાવા જે ડરતા જ નથી ભાઈ, ભલે જેલમાં રહેવું પડે પરંતુ સત્ય માટે લડવું પડે. અને જેલમાંથી બહાર આવીને આજે મિત્રો મનસુખભાઈ વસાવાને જે કીધું, ખુલ્લેઆમ તમારા પણ હોશ ઉડી જશે ભાઈ કે આખરે આ શું કહી દીધું. તો ચાલો દર્શક મિત્રો, તમને આગળ આખો વિડીયો પણ બતાવું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ ચૈતરભાઈ વસાવા કે જેમનો એક વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, જેમાં ચૈતરભાઈ વસાવાએ મનસુખભાઈ વસાવાને આડે હાથે લીધા. એટલે હવે મનસુખભાઈ વસાવા હતા ને ભાઈ, એ પોતે ગભરાઈ ગયા અને મનસુખભાઈ વસાવા એમ કહે છે કે ભાઈ મારી ક્યાં ભૂલ છે, મારે તો જે કામ આવ્યું એ મેં તમને કીધું, પણ દબદબો તો ભાઈ ચૈતરભાઈ વસાવાનો જ રહેશે, ભલે આમ જાય કે તેમ જાય. કેમ કે ચૈતરભાઈ વસાવા બ્રાન્ડ એટલે બ્રાન્ડની રીતે પણ કામ કરે. એટલે મિત્રો ચૈતરભાઈ વસાવાનું નામ પણ ખૂબ જ ચાલી રહ્યું છે ચર્ચાની અંદર. હવે સાહેબ આપણે આવનારા સમયમાં જોઈશું કે ચૈતરભાઈ વસાવાને લઈને શું ખરેખર કોઈ નવા સમાચાર આવશે કે કેમ, શું ખરેખર ચૈતરભાઈ વસાવા ફરી એકવાર પાઠ ભણાવશે કે કેમ. અત્યારે તમને એક વિડીયો બતાવો, આ વિડીયો અત્યારે બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
લોકસભા વિસ્તાર છે. તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ધમકાય, મને ખબર પડી.
તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
હા, મેં મૂક્યું ને, કહું ને, મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
તને ના ખુલાસો કરાય.
દોડી નહીં આવે.